નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Guru Gyanમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ 12 ફેબ્રુઆરી એટલે કે મહાપૂનમનો દિવસ અને આ દિવસે કરી નાખો રાતે આ એક કામ, તમારા જીવનમાં ધનની કમી ક્યારેય રહેશે નહીં. તો મિત્રો, વિડીયો ચાલુ કરતા પહેલા જો હજુ સુધી તમે અમારી ચેનલ Guru Gyanને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઈબ કરી લેજો અને હમણાં જ બેલ આઇકન દબાવી દેજો. વિડીયોને ચાલુ કરીએ. 12 ફેબ્રુઆરી એ ખૂબ જ વિશેષ દિવસ છે અને આ દિવસને મહાપૂનમનો દિવસ કહેવામાં આવે છે. અને આ દિવસે રાતે તમે આ એક કામ કરી નાખશો તો તમારા ઘરમાં ધનની કમી ક્યારેય રહેશે નહીં. અને આ ઉપાય વાસ્તુશાસ્ત્રમાં જણાવવામાં આવ્યો છે. અને આ દિવસે ખૂબ જ મોટા સંયોગ રાતના ટાઈમે બની રહ્યા છે, એટલા માટે 12 ફેબ્રુઆરીના દિવસે આપણે આ એક ઉપાય રાત્રે કરી નાખવાનો છે. અને આ ઉપાય કર્યા પછી લક્ષ્મી માની કૃપા તમારા પર હંમેશા બની રહેશે અને તમારું નસીબ ખુલી જશે. મિત્રો, હવે આપણે વાત કરીએ કે 12 ફેબ્રુઆરીના દિવસે રાતના 8થી 9 વાગ્યાની વચ્ચે કયો ઉપાય કરવાનો છે. મિત્રો, તમારે 12 ફેબ્રુઆરીના દિવસે રાતના 8 વાગ્યે તમારે સફેદ કપડાં પહેરીને માતા લક્ષ્મી અને વિષ્ણુ ભગવાનની આરાધના કરવાની છે. અને પછી તમારે દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવાનો છે અને કપૂરનું ધૂપ કરવાનું છે. અને તમારે એક લોટામાં પાણી ભરી લેવાનું છે અને તેમાં ચાંદીનો સિક્કો નાખીને ઘરના મુખ્ય દરવાજા પર મૂકી દેવાનો છે. પછી તમારે 11 વખત ઓમ મહાલક્ષ્મયે નમઃ, ઓમ મહાલક્ષ્મયે નમઃ આ મંત્રનો જાપ કરવાનો છે. અને એ જાપ કર્યા પછી તમારે એ લોટાને લઈને તેમાં એક ફૂલ મૂકી દેવાનું છે અને એ તમારે પાણી ઘરમાં છાંટી દેવાનું છે. અને હા, ખાસ વસ્તુ એ છે કે એ પાણીને ઘરના લોકરમાં જરૂરથી છાંટવાનું છે અને તે ફૂલ ત્યાં જ મૂકી દેવાનું છે. અને મિત્રો, તે ફૂલ સુકાઈ જાય પછી તેને પાણીમાં પધરાઈ દેવાનું છે. મિત્રો, આ ઉપાયથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં ધનની આવક વધતી રહે છે. તો મિત્રો, આ હતો એક નાનો એવો ઉપાય જેને કરવાથી તમારા ઘરમાં ધનની કમી ક્યારેય રહેશે નહીં. તો મિત્રો, તમને આ ઉપાય ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખી દેજો અને અમારી ચેનલ Guru Gyanને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય લક્ષ્મીમાં.